સ્વાગત છે મિત્રો, ફરી એકવાર તમારું એક નવા વીડિયો સાથે અમારી ચેનલ naukri-Yojana માહિતીમાં. તો મિત્રો, IB એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરો દ્વારા MTSની પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવી છે. તો આ ભરતીમાં અરજી કરવાની પ્રક્રિયા શું છે, ઉમેદવારોનું સિલેક્શન કેવી રીતે કરવામાં આવશે, તેમજ પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે અને ફોર્મ ભરવા માટેની લાયકાત શું છે, આ તમામ માહિતી વિશે સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી યોજના કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલાં તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો, વાત કરી લઈશું જે અગત્યની તારીખો છે તેના વિશે. હવે મિત્રો, જો તમારે આ ભરતીમાં અરજી કરવી હોય તો ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે શરૂ કરી દેવામાં આવેલ છે. 22/11/2025થી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 14/12/2025 છે. અહીં મિત્રો, તમે અરજી ફી છે તે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ભરી શકો છો. જો તમારે ઓનલાઈન ફી ભરવી હોય તો 14/12/2025 સુધીમાં ભરી દેવાની રહેશે અને જો ઓફલાઈન ફી ભરવી હોય તો એસબીઆઈનું જે ચલન છે તેની પ્રિન્ટ કઢાવીને એસબીઆઈની કોઈપણ શાખામાં 16/12/2025 સુધીમાં ભરી દેવાનું રહેશે. હવે મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ છે તે એમએચએની ઓફિશિયલ વેબસાઇટ અથવા તો એનસીએસના પોર્ટલ પર જ ભરવાનું રહેશે. વાત કરી લઈએ મિત્રો પગાર ધોરણ વિશે, તો અહીં પે સ્કેલ લેવલ 1 મુજબ ઉમેદવારોને રૂપિયા 18,000થી 56,900 સુધી પગાર મળવાપાત્ર થશે. તેની સાથે અહીં અન્ય ભથ્થાઓ પણ મળવાપાત્ર રહેશે, જેવા કે બેઝિક પગારના 20% વધારાનું એલાઉન્સ મળે છે. તેમજ તમે રજાના દિવસોમાં પણ ફરજ બજાવો છો તો મહિને વધુમાં વધુ 30 દિવસ સુધી કેશ કોમ્પન્સેશન મળે છે. ત્યાર પછી મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો અહીં ઉમેદવારોએ કોઈપણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 10 કે તેને સમકક્ષની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અને તમે જે રાજ્યમાંથી અરજી કરો છો તો ત્યાંનું રહેઠાણનું પ્રમાણપત્ર પણ તમારી પાસે હોવું જોઈએ. હવે અહીં ઉમેદવારની ઉંમર છે તે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એટલે કે 14/12/2025ને ધ્યાનમાં રાખીને ઉંમરની ગણતરી કરવામાં આવશે. 14/12/2025ના રોજ ઉમેદવારની ઉંમર છે તે ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 25 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પરંતુ અહીં જે અનામત વર્ગના ઉમેદવારો છે તેમને ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમાં એસસી અને એસટી કેટેગરીના જે ઉમેદવારો છે તેમને 5 વર્ષ ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે, જ્યારે ઓબીસી કેટેગરીના ઉમેદવારોને 3 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે મિત્રો, સિલેક્શન પ્રોસેસ વિશે વાત કરીએ કે ઉમેદવારોની પસંદગી કેવી રીતે કરવામાં આવશે, તો મિત્રો અહીં બે તબક્કામાં અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે, જેમાં પ્રથમ પરીક્ષા લેવામાં આવશે તે 100 માર્કની એમસીક્યુ પ્રકારની હશે કે જેમાં સામાન્ય જ્ઞાનને લગતા 40 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી ગણિતને લગતા પણ 20 પ્રશ્નો પૂછવામાં આવશે અને રિઝનિંગને લગતા પણ 20 પ્રશ્નો પૂછવામાં આવશે, તેમજ અંગ્રેજી ભાષાને લગતા પણ 20 પ્રશ્નો પૂછવામાં આવશે. એવી રીતે કુલ 100 માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના માટે 1 કલાકનો સમય આપવામાં આવશે. મિત્રો, આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિ લાગુ કરવામાં આવશે, એટલે કે જો તમે એક પ્રશ્નનો ખોટો જવાબ આપશો તો સાચા પ્રશ્નમાંથી 0.25 માર્ક કાપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, પ્રથમ પરીક્ષામાં જે ઉમેદવારો 20 કે તેથી વધુ માર્ક્સ મેળવેલ હશે તેમને અહીં બીજા તબક્કામાં ઇંગ્લિશ ભાષાને લગતી લેખિત પરીક્ષા આપવાની રહેશે. આ પરીક્ષા 50 માર્ક્સની રહેશે અને તેના માટે 1 કલાકનો સમય આપવામાં આવશે. વાત કરી લઈએ મિત્રો જગ્યા વિશે કે કુલ કેટલી જગ્યા છે, તો અહીં કુલ 362 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાંથી 160 જગ્યા સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે રહેશે, 72 જગ્યા છે તે ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે છે. ત્યાર પછી એસસી કેટેગરીના ઉમેદવારો માટે 42 જગ્યા રહેશે, તેમજ 54 જગ્યા છે તે એસટી કેટેગરી માટે રહેશે.
અને 34 જગ્યા છે તે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે છે. આવી રીતે કુલ 362 જગ્યા પર એમટીએસની પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, ગુજરાતમાં કયા કયા એક્ઝામ સેન્ટર છે તેના વિશે વાત કરીએ તો અહીં અમદાવાદ છે અથવા તો ગાંધીનગર, પછી મહેસાણા છે, રાજકોટ અને સુરત. આવી રીતે ગુજરાતમાં 5 જગ્યાએ પરીક્ષા લેવામાં આવશે. હવે મિત્રો, જ્યારે તમે અરજી ફોર્મ ભરો છો ત્યારે તમારે ફોટોગ્રાફ અને સિગ્નેચર કેવી રીતે અપલોડ કરવું તેના વિશે માહિતી મેળવીએ તો અહીં તમે જે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરો છો તે તાજેતરનો જ હોવો જોઈએ, એટલે કે 12 અઠવાડિયા કરતાં જૂનો હોવો જોઈએ નહીં. અને ફોટો છે તે કલર ફોટો જ હોવો જોઈએ. બ્લેક એન્ડ વ્હાઇટમાં અપલોડ કરશો તો માન્ય ગણવામાં આવશે નહીં. ત્યાર પછી ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે વ્હાઇટ કલરનું જ હોવું જોઈએ અને ફોટામાં 70થી 80% ભાગ તમારા ચહેરાનો હોવો જોઈએ. હવે મિત્રો, અહીં તમે જે ફોટો અપલોડ કરો છો તે ફોટામાં જે કપડાં પહેરેલા હોય તે બેકગ્રાઉન્ડને મેચ થવા જોઈએ નહીં, એટલે કે વ્હાઇટ કલરના કપડામાં ફોટો ન હોવો જોઈએ. ત્યાર પછી જો તમે નંબરવાળા ચશ્મા પહેરો છો તો ફોટોમાં તમારી આંખો સ્પષ્ટ દેખાવી જોઈએ અને ફોટોની સાઇઝ છે તે 100 કેબીથી 200 કેબીની વચ્ચે હોવી જોઈએ. ત્યાર પછી સિગ્નેચર વિશે વાત કરીએ તો અહીં તમારે સફેદ કાગળમાં કાળી પેનથી સહી કરવાની રહેશે અને તમે જે સિગ્નેચર અપલોડ કરો છો તેની સાઇઝ 80થી 150 કેબીની વચ્ચે હોવી જોઈએ. હવે મિત્રો, પરીક્ષા ફી વિશે વાત કરીએ તો અહીં તમામ કેટેગરીના ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની રહેશે, કે જેમાં એસબીઆઈ ગેટવે છે તેમાં તમારે ડિપોઝિટ તરીકે 100 રૂપિયા પરીક્ષા ફી છે તે ભરવાની રહેશે. તે સિવાય અહીં રિક્વાયરમેન્ટ પ્રોસેસિંગ ફી તરીકે રૂપિયા 550 ભરવાના રહેશે. એવી રીતે મિત્રો, અહીં તમારે કુલ 650 રૂપિયા ફી ભરવાની રહેશે, પ્લસ જે બેંકનો ચાર્જ લાગે છે તે તમારે અલગથી ભરવું પડશે. તો મિત્રો, આવી રીતે આઈબી દ્વારા એમટીએસની પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવેલ છે. જો મિત્રો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.